ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે આજે જીરાના વાહનની હરાજી લઈને. જીરાના બજાર માપે માપે છે, ટકેલા જેવા. પાંચ હજાર નવસો ઊંચામાં નામ પડ્યું છે. જનરલ બજાર છે પિસ્તાલીસથી માંડીને પંચાવનસો, અને સારો માલ હોય તો બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન સુધીના ભાવ છે. હરાજીમાં પાંચસો છસોથી હરાજી ચાલુ થાય એટલે પાંચ હજાર પાંચસો ને પાંચ હજાર છસોથી ચાલુ થાય એમ જોજો ભાઈઓ. વિડીયો મૂકું છું આજે ઘણા ટાઈમ પછી જીરાનો. શેર સબસ્ક્રાઈબ કરજો.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અઠ્ઠાવનસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચોતેર બે અઠ્ઠાવનસો ને પંચોતેર રૂપિયા પંચો આ ફાઈવ
ફાઈવ એટ એટલે અઠ્ઠાવનસો ને પંચોતેર રૂપિયા પૂરા, બરોબર? સતરંગ વાળાના. બોલો સતરંગ બે જ કે વયો જશે રોજ?
એ બાવીસો વીસ ના કરે
ઓલા એને પૂરું કર્યું બધું.
પાંચ છસો બે પાંચ હજાર ને છસો રૂપિયા છસો રૂપિયા છસો છસો પાકા
ચાલીસ રૂપિયા આવે હજી.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ભાઈ છસો ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ આઠસો ને પચાસ રૂપિયા પરિમલ ના કરો.
સત્તાવનસો ને પચાસ.
સોનિયા ગોરે જોઈ લેવાનું કહી દેજો.
હાલો ભાઈ,
ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો
સત્તાવનસો પૂરા.
છસો રૂપિયા છસો રૂપિયા છસો ભાઈ છસો રૂપિયા છસો રૂપિયા છસો હાલે ભાઈ છસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ભાઈ આઠસો પાંત્રીસ રૂપિયા પરિમલ જમા કરો.
સત્તાવનસો ને પાંત્રીસ, સત્તાવનસો પાંત્રીસ પૂરા.
ભાઈ છસો ને પચાસ રૂપિયા પચાસ ભાઈ છસો ને પચાસ રૂપિયા પચાસ પરિમલ ભાઈ છસો પચાસ ભાઈ છસો ને પચાસ રૂપિયા પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાતસો પાંચ દસ પાંચ ભાઈ આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ભાઈ આઠસો ચાલીસ રૂપિયા ચાલીસ
સત્તાવનસો ને ચાલીસ કટિંગ દાણો.
હાલ ચાર પાંચસો ભાઈ ચાર હજાર ને પાંચસો પચીસ પચાસ પંચોતેર
એટલે સોની તું મોબાઈલ મૂકી યાર.
હશે યાર, હવે પરમિશન લીધેલી છે.
પચાસ પંચોતેર પાંચસો પચીસ પચાસ પંચોતેર પાંચ હજાર ભાઈ પાંચ હજાર રૂપિયા નાનજી દાદા ભાઈ પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા એટલે ચાર હજાર નવસો
હે જીતાના હોય પૂછ્યો છે.
ચાર હજાર નવસો ને પચાસ,
પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો નાનજી દાદા ચાર પાંચસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ભાઈ ચાર હજાર પાંચસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ
પિસ્તાલીસો ને પચાસ દાખલું છે એટલે.
ભાવ બોલો.
પચીસ પચાસ પંચોતેર ત્રણસો પચીસ પચાસ પંચોતેર ચારસો પચીસ પચાસ પંચોતેર પાંચસો બે ચારસો પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા એંસી પંચ્યાસી નેવું પંચાણું પાંચસો પાંચ દસ પાંચ રમાના દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન એંસી ભાઈ પાંચસો દસ રૂપિયા
પંચાવનસો ને એંસી રૂપિયા રમેશભાઈ.
પંદર સોળ સત્તર અઢાર અઢાર ઓગણીસ વીસ એક ભાઈ ઓગણીસો રૂપિયા વીસ
હાલો હાલો વિજય
ઓગણીસો ડિસ્કા જેવું છે પણ માલ સારો છે.
અહીં મારી રાહ જોઈ લે પચીસ પચાસ પંચોતેર એકાવન પચીસ પચાસ પંચોતેર બાવન પચીસ પચાસ પંચોતેર ત્રેપન પચીસ પચાસ પંચોતેર ચોપન પચીસ ભાઈ ચોપનસો રૂપિયા ચોપનસો રૂપિયા
ચોપનસો રૂપિયા મોટો દાણો. ભદ્રેશભાઈ પોતે હો સમીર વાળા.
ભાઈ પાંચ હજાર ને પાંચ હજાર ને ત્રેપનસો રમા જય જમ કરો.
ત્રેપનસો પૂરા જૈનમ. હિતેશભાઈ લીધું છે ભાઈ મોટા વેપારી.
સુપર હાલો પેલા મેઘાભાઈ મોજી તો હાલો
ઈ પછી અડધી કલાક રહીને હરખું થઈ જાય.
અશ્વિનભાઈ
પાંચ હજાર
હારું હારું સુપર
કેરિયા ને કેવો
રૂપિયા પાંચ હજાર રમા પાંચ હજાર
હાલે આવા પડવા માંડને.
ભાઈ પાંચ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા પાંચ હજાર એ તો હાલે છે ને
સારું છે.
અમારે આપણે
ચુમ્માલીસો
અરે પિસ્તાલીસો પચીસ પચાસ પંચોતેર છેતાલીસ પચીસ પચાસ પંચોતેર અડતાલીસ પચીસ પચાસ પંચોતેર અડતાલીસ પચીસ પચાસ પંચોતેર ઓગણપચાસ ભાઈ અડતાલીસો પચાસ રૂપિયા પચાસ પાંચ
પાકા.
પચાસ.
અડતાલીસો ને પચાસ રૂપિયા.
કઈ ને એમ ટ્રેડર.